પાલનપુર શહેરની વકરતી જતી ટ્રાફિક સમસ્યા વચ્ચે શહેરના પ્રવેશ દ્વાર સમા એરોમા સર્કલથી ગુરુનાનક ચોક સુધી વિકાસ પથ મંજૂર કરવામાં આવ્યો છે, જેમાં હાલ જે ચાર માર્ગીય રોડ છે ત્યાંના ફૂટપાથ તેમજ આજુબાજુના દબાણો દૂર કરીને અહીં અઢાર કરોડના ખર્ચે આઠ માર્ગીય રોડ બનાવવામાં આવશે, જેની માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા ડિઝાઇન તૈયાર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા પાલનપુરમાં આરટીઓ ચેકપોસ્ટ પર ટ્રાફિકના સમસ્યાના નિવારણ માટે અગાઉથી લેગ ઓવરબ્રિજને ભેટ આપવામાં આવી છે, ત્યારે હવે પાલનપુર શહેરને વધુ એક વિકાસ પથની ભેટ મળવા જઈ રહી છે, જેમાં પ્રવેશદ્વાર સમા એરોમા સર્કલથી ગુરુનાનક ચોક સુધીના દોઢ કિલોમીટરના અંતરમાં અહીં મોટાભાગની જિલ્લા કક્ષાની કચેરીઓ, બસ પોર્ટ તેમજ જીઆઈડીસી સહિતના એકમો આવેલા હોય અહીં વાહનોની ભારે અવરજવરને લઈ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. ત્યારે ટ્રાફિક સમસ્યાને નિવારવા માટે રાજ્ય સરકાર દ્વારા દોઢ કિલોમીટરના અંતરમાં વિકાસ પથ રોડ મંજૂર કરવામાં આવ્યો છે, જેમાં હાલ ચાર માર્ગીય રોડ છે, જે આસપાસના ફૂટપાથ તેમજ દબાણો દૂર કરીને અહીં અઢાર કરોડના ખર્ચે આઠ માર્ગીય રોડ બનાવવામાં આવશે. જો કે સરકાર દ્વારા વિકાસ પથ મંજૂર કરવામાં આવતા જિલ્લા આરએનબી દ્વારા આ વિકાસ પથની ડિઝાઇન તૈયાર કરવાની સાથે તેની ટેન્ડરિંગ સહિતની પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી છે.
પાલનપુર રેલવે બ્રિજ એટલે ડૉક્ટર હાઉસ પાસેનો જે બ્રિજ છે ત્યાંથી લઈને એરોમા સર્કલ સુધી ગુજરાત સરકારે અઢાર કરોડના ખર્ચે એક આઠ લેન રોડ મંજૂર કર્યો છે. ખાસ કરીને ગામની આ બાજુ આવ્યા પછીની જે ટ્રાફિકની સમસ્યા વિશેષ રહેતી હતી, આ સમસ્યાનું એક હલ માટેનું આ એક પ્રયાસ છે કે જેની અંદરથી એ એની પર લાઇટ્સથી માંડીને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે એ રીતનો જ આખો એ રોડ બનશે ભવિષ્યમાં, એના માટેની સરકારશ્રીની આ મંજૂરી મળેલ છે.